Sardar Patel education trust campus આણંદના આંગણે ભવ્યતાથી યોજાયો એનઆરજી સ્પેટ રત્ન એવોર્ડ સમારોહ. સરદાર પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત NRG CENTER આણંદ તથા ગુજરાત રાજ્ય બિન નિવાસી ગુજરાતી પ્રતિષ્ઠાન ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે તારીખ ચોવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ એનઆરજી મીટ તથા એનઆરજી સ્પેટ રત્ન એવોર્ડનું ભવ્યતાથી આયોજન કરવામાં આવ્યું હતું. એનઆરજી સેન્ટરના ઇન્ચાર્જ શ્રી માલવભાઈ ભરવાડે મહેમાનોનો શાબ્દિક પરિચય કરાવ્યો હતો. વિદેશમાં વસતા ગુજરાતીઓ માટે ગુજરાત સરકાર દ્વારા એનઆરજી સેન્ટરના માધ્યમથી અનેકવિધ રીતે મદદરૂપ થવાના હેતુસર વિદેશમાં ઓવરસીઝ એનઆરજી સેન્ટરો શરૂ કરવા તેમજ ગુજરાત રાજ્ય બિન નિવાસી ગુજરાતી પ્રતિષ્ઠાન ગાંધીનગરના વિવિધ પ્રકલ્પોને NRG CENTER આણંદમાં કાર્યરત કરવા અંગે તત્કાલીન ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી દ્વારા મળેલ માર્ગદર્શન મુજબ આ NRG CENTER આણંદના ચેરમેન શ્રી ડૉક્ટર ભીખુભાઈ એન પટેલ તથા બિન નિવાસી ગુજરાતી પ્રતિષ્ઠાન ગાંધીનગરના ડાયરેક્ટર શ્રી વીજી રોર સાહેબે ખૂબ હકારાત્મક વાતાવરણમાં ચર્ચાઓ કરી હતી. આ સમારંભમાં ખૂબ બહોળી સંખ્યામાં એનઆરજી તથા એનઆરઆઈ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં વિદેશમાં રહીને વિકસિત ગુજરાતને એક આગવી ઓળખ અપાવનાર એવા આઠ અગ્રગણ્ય મહાનુભાવોને એનઆરજી સ્પેટ રત્ન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા, જેમાં સર્વશ્રી સુરેન્દ્રભાઈ પટેલ બેંકોક, શ્રી મહેન્દ્રભાઈ પટેલ ટાન્ઝાનિયા, શ્રી સુરેશભાઈ ગેવરિયા હોંગકોંગ, શ્રી ઉમેશભાઈ પરમાર તાઇપેઈ, શ્રી વિષ્ણુભાઈ પટેલ અમેરિકા, શ્રી કાંતિભાઈ દાવડા પોર્ટુગલ, ડૉક્ટર ઉમાકાંત સિંઘ નેશનલ બાસ્કેટબોલના કોચ, કુમારી એકતા શાહ અમેરિકા નાસા અને વિખ્યાત ગાયનેકોલોજિસ્ટ ડૉક્ટર નૈનાબેન પટેલનો સમાવેશ થાય છે. આ ભવ્ય સમારોહમાં મુખ્ય મહેમાન તરીકે વડનગરના સામાજિક અગ્રણી શ્રી સોમાભાઈ મોદી ઉપસ્થિત હતા, તેમજ બિન નિવાસી ગુજરાતી પ્રતિષ્ઠાન ગાંધીનગરના ડાયરેક્ટર શ્રી વીજી રોર સાહેબ તેમજ આણંદ જિલ્લા પોલીસ વડા શ્રી જીજી જસાણી સાહેબે હાજર રહી દેશ વિદેશના અન્ય મહાનુભાવો સાથે પોતાના અનુભવો શેર કર્યા હતા અને આ કાર્યક્રમને એક અલગ અને આગવી ઓળખ અર્પી હતી. કાર્યક્રમનું સફળ સંચાલન ડૉક્ટર પ્રતીક્ષાબેન પટેલ તથા ડૉક્ટર જયશ્રીબેન દીક્ષિતે કર્યું હતું. આભાર વિધિ આચાર્ય શ્રી ડૉક્ટર આર ડી મોદી સાહેબે કરી હતી. આમ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સ્પેટ પરિવારના દરેક સભ્યોએ ખૂબ જહેમત ઉઠાવી હતી, જે સાચે જ ધન્યવાદને પાત્ર છે.